રાજ્ય સરકાર દ્વારા મહિલાઓની સુરક્ષા માટે જુદા જુદા પ્રકારે કામગીરી કરવામાં આવતી હોય છે. તેમાં ખાસ કરીને એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યા છે, જેના થકી મહિલાઓ સુરક્ષિત રહી શકે છે. એકસો એક્યાસીનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે તે છે કે મહિલા જે પણ સ્થળે હોય તે સ્થળે પહોંચી તેમને મદદ કરવી અને મહિલાને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેની ખાસ ધ્યાન રાખવામાં આવતી હોય છે. તેવામાં હવે આવતીકાલથી નવરાત્રિ પર્વ શરૂ થઈ રહ્યો છે, ત્યારે ભુજમાં નવરાત્રિ પર્વ દરમિયાન મહિલા સુરક્ષા માટે તૈનાત અભયમ ટીમ રહેશે તથા એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન સક્રિય રહેશે. ભુજમાં નવરાત્રિ પર્વ દરમિયાન તમામ ગરબા સ્થળે મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવતીઓ આવતી હોય છે. તેમને કોઈ મદદની આવશ્યકતા પડે તે માટે અભયમ રેસ્ક્યુ ટીમ મદદ માટે તૈનાત કરાઈ છે, જે ગરબાના સ્થળે ફરજ બજાવશે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાત્રિ સુધી પેટ્રોલિંગ પણ કરશે. અભયમ રેસ્ક્યુ ટીમમાં મહિલા કાઉન્સિલર, મહિલા પોલીસ અને પાયલોટ પણ સેવાઓ પહોંચાડવા સજ્જ કરાયા છે. મહિલાઓને સુરક્ષિતતાનો અહેસાસ થશે અને નિર્ભય રીતે ગરબાની મજા માણી શકશે. આવો આ અંગે વધુ સાંભળીએ એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનના મેમ્બરના શબ્દોમાં.
મારું નામ જોશી રાધિકાબેન વસંતભાઈ છે. હું એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનમાં કાઉન્સિલર તરીકે મારો હોદ્દો છે. એકસો એક્યાસીની અંદર દરેક મહિલાઓને જે તે સ્થળે, ઘટના સ્થળે કોઈ પણ પ્રકારની એને હેલ્પની જરૂર હોય તો એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા એને તમામ પ્રકારની હેલ્પ પૂરી પાડવામાં આવે છે. જેવી કે કોઈ પણ સ્ત્રી સાથે કોઈ છેડતી થાય છે, કોઈ અચાનક એવી જગ્યાએ જ્યાં ભટકી જાય છે, અથવા તો કોઈ પણ પ્રકારના એની સાથે એવો અણબનાવ બને છે જેથી કરીને તે સ્ત્રી વધારે ભયજનક કે ગભરાટમાં આવી જાય છે, તો એવા સમયે અમે કોઈ પણ પ્રકારની એને હેલ્પની જરૂર હોય અમે હેલ્પ એને આપીએ છીએ. જો સ્ત્રી ધારે તો અમે પોલીસ સ્ટેશનની અંદર અરજી અપાવીએ છીએ, એફઆઈઆર કરાવી, કોઈ પણ પ્રકારની જે જરૂરિયાત હોય છે અમે અપાવીએ છીએ. દીકરીઓને અત્યારે નવરાત્રી દરમિયાન ગરબા રમવા, મોજશોખ કરવા બધું જરૂરી છે, પણ એટલું બધું લેટ ટાઈમ સુધી પણ ન રહેવું જોઈએ કે જેથી પોતાની ઉપર કોઈ વિઘન આવી પડે કે જેથી કરી એ મુસીબતમાં આવી જાય. અત્યારે પોતાના ફેમિલીને જે ટાઈમ બતાવી નીકળે છે, જે રીતે નીકળે છે, રસ્તા ઉપર આવવું પડે, એને પૂરે પૂરેપૂરા કોન્ફિડન્સથી એને જે તે ઘટના સ્થળે જાય છે, જ્યાં કે મારે આ ગરબીમાં રમવા જવું છે તો એ જ જગ્યાએ સીધું જવું જોઈએ, અથવા તો એને પબ્લિકેશનની અંદર જ્યાં વધારે ભીડભાડવાળી જગ્યા છે એવી જગ્યાએ એવા રસ્તા જ એને પસંદ કરવા જોઈએ અને ત્યાંથી નીકળવું જોઈએ. બીજું કે એને પોતાના મોબાઈલની અંદર વન એટ વનની એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખવી, જેથી એને લાઈવ લોકેશન અમને અમારા સુધી પહોંચી શકે અને કોઈ પણ પ્રકારની એને જરૂરિયાત હોય અથવા તો કોઈ પણ જગ્યાએ અટકાય છે તો એવા સમયે અમે એને પૂરેપૂરી મદદરૂપ મદદરૂપ થઈ શકીએ છીએ. કોઈ પણ સ્ત્રી જ્યારે એને એવું લાગે છે કે કોઈ પુરુષ એની છેડતી કરી રહ્યો છે અથવા તો એનો પીછો કરી રહ્યો છે, તો એવા સમયે પણ એ વન એટ વન ટીમનો જરૂરથી ઉપયોગ લઈ શકે છે, લોકેશન નાખી શકે છે. એને એરિયાની ખબર ન હોય તો ફોટો દ્વારા પણ અમને શેર કરી શકે છે કે આ જગ્યાએ મારી મારી સાથે આવો બનાવ બની રહ્યો છે.